નમસ્કાર. આજ રોજ કુમાર શાળા ખેરગામ, પી.એમ.શ્રી ગુજરાત, તાલુકો ખેરગામ, જિલ્લા નવસારીમાં પ્રાર્થના ખંડમાં શાળાના બાળકોની વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, જિજ્ઞાસા વૃત્તિ વધે, રસ રુચિ જળવાઈ રહે એ માટે વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના શિક્ષકો અને બાળકો મળી ઉત્સાહપૂર્વક ભાગ લઈ આશરે 70 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી અને 140 બાળકોને પ્રમાણપત્ર આપી એમના પ્રયત્નને વધારવામાં આવ્યા. બાળકોમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, બાળકો પોતાના શિક્ષણમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વધુમાં વધુ વિકસે તે માટે રાજ્ય સરકારશ્રી દ્વારા પીએમ શ્રી ગુજરાત અંતર્ગત ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવાનું આયોજન હતું. જે મુજબ આજ રોજ શાળાના પ્રાર્થના ખંડમાં સુંદર સરસ મજાનું આયોજન શિક્ષકો અને બાળકોના સહકાર થકી સારી રીતે કરવામાં આવ્યું. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, નમસ્તે, મારી કૃતિનું નામ રેન વોટર ક્લીનર છે.
નમસ્તે, મારી કૃતિનું નામ વેક્યુમ ક્લીનર છે.
નમસ્તે, મારી કૃતિનું નામ છે. મારી કૃતિનું નામ સૌર ઉર્જા દ્વારા ચાલતું ટ્રેક્ટર છે.
નમસ્કાર, મારી કૃતિનું નામ છે પેડલ સાથેની મશીન.
મારી કૃતિનું નામ છે. નમસ્કાર, મારી કૃતિનું નામ છે હવા, પાણી અને જમીન પર થતું પ્રદૂષણ.
મારી કૃતિનું નામ છે વેક્યુમ ક્લીનર.
મારી કૃતિનું નામ છે ઓટોમેટિક વોટર કુલર. નમસ્કાર, મારી કૃતિનું નામ જ્વાળામુખી છે. નમસ્કાર, મારી કૃતિનું નામ છે ઓટોમેટિક રિએક્શન. નમસ્કાર, મારી કૃતિનું નામ સૌર છે. નમસ્કાર, મારી કૃતિનું નામ જ્વાળામુખી છે.
ચાલો, આ છે બીજું એક અહીંયા લખેલું છે, બરાબર? 10 પર્ણી અર્ક એ છે એક જંતુનાશક દવા. આપણે બધે પણ જંતુનાશક દવા લાવીને છાંટીએ છીએ, બરાબર ને? છાંટીએ કે તમારા ઘરે પણ જંતુનાશક દવા લાવીને છાંટતા હશો, બરાબર? તો આ જે 10 પર્ણી અર્ક છે ને, એ આપણે જાતે ઘરેની આજુબાજુની બધી વસ્તુઓ મળે એમાંથી બનાવી શકીએ. એમાં પણ આપણે ગાયનું છાણ, ગાયનું મૂત્ર અને આ બધા 10 જાતના પાન છે એનો ઉપયોગ કરીને બનાવે છે. સીતાફળ, જાસૂદ, ધતુરો, પપૈયા, સરગવો, આકડો, કરંજ, લીમડો, તુલસી, બીલીપત્ર, આ બધા 10 અલગ અલગ પ્રકારના પાન છે. એ પાનનો ઉપયોગ કરીને આ ત્રણ સ્ટેપમાં બનાવવામાં આવે. પહેલા દિવસે સૌપ્રથમ એમાં ગાયનું જે છાણ હોય એમાં ગાયનું છાણ, ગૌમૂત્ર, હળદર, આદુ એ નાખવામાં આવે. ત્યાર પછી બીજા દિવસે એમાં મરચાં, તમાકુ અને સરગવો એ રીતના ત્રણ મિક્સ કરી નાખવામાં આવે. ત્રીજા દિવસે આ બધા પાંદડા એમાં બોળી દેવામાં આવે. એ પાંદડા બોળી જાય પછી એને 30થી 40 દિવસ સુધી રહેવા દેવામાં આવે. એ ત્યાર પછી એને તડકો અને વરસાદ બંને નહીં લાગે એનું ધ્યાન રાખવામાં આવે. અને ત્યાર પછી આ 10 પર્ણી ખાતર તૈયાર થાય. અને આ 10 પર્ણીનું ખાતર છે ને, એ 6 માસ સુધી આપણે એનો ઉપયોગ કરી શકીએ. શાના માટે ઉપયોગ થાય એનો? જંતુનાશક દવા તરીકે, બરાબર? આવા પંપથી પણ આપણે એને છાંટી શકીએ, બરાબર?